Hello friends, હું દીપાલી તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે આ રસોડે બનાવીશું ચણાની દાળનો પુલાવ, જે completely onion garlic free recipe છે અને એકદમ ઝટપટ પણ બની જાય છે અને નાના મોટા સૌને ભાવે તેવી છે. સાથે સાથે આપણે આ રેસીપીને વન પોટ મીલ પણ કહી શકીએ, કારણ કે આ રેસીપીમાં આપણને ફેટ, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને બીજા બધા ન્યુટ્રિયન્ટ્સ મળી રહે છે. તો ચાલો હવે ઝટપટ બનાવીએ. પણ રેસીપી શરૂ કરતા પહેલાં ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે આપણે સાથે ભોજન બનાવીએ. ભગવાનની સાથે અને ભગવાનની યાદમાં જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભગવાનની એનર્જીથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે. આ પ્રસાદ જ્યારે આપણે ગ્રહણ કરીએ છીએ ત્યારે આપણું જીવન સુખ શાંતિમય અને પોઝિટિવ બની જાય છે. તો ચાલો ભગવાનની યાદમાં વાનગી બનાવીએ. આપણે એક ટેબલ સ્પૂન તેલ નાખીશું અને એક ટેબલ સ્પૂન ઘી નાખીશું. મેં થોડી વાર પહેલાં કડાઈને ધીમા તાપે ગરમ કરવા મૂકી મૂકી દીધી હતી. હવે આપણે ખડા મસાલા નાખીશું, જેમાં બાદિયાન, મોટી એલચી, તજપત્ર, સૂકું લાલ મરચું, તજ, લવિંગ અને આખા મરી છે. તમારી પાસે જે હોય તે પણ નાખી શકો. આ બધું આપણે થોડી વાર સાતળી લેશું. હવે આપણે કોથમરીની દાંડલી નાખીશું, ઝીણી સમારેલી કોબી નાખીશું. આ બધું આપણે સરસ સરસ રીતે સાતળી લેશું. આપણી રેસીપી લસણ ડુંગળી વગરની છે એટલે આપણે કોથમીરની દાંડલી અને કોબી વાપરીએ છીએ, જેનાથી સુગંધ એકદમ સરસ આવે.
તમે જોઈ શકો છો કોબી અને કોથમીરની દાંડલી અને ખડા મસાલા બધું સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે ચણાની દાળ નાખીશું, જે આપણે બેથી ત્રણ કલાક પલાળેલી છે. તેને પણ આપણે તેલમાં સરસ રીતે સાતળી લેશું. ચણાની દાળ ઉપર તેલનું સરસ કોટિંગ થઈ જાય ત્યાં સુધી આપણે ચણાની દાળને સાતળીશું. લગભગ આપણે દાળને એકથી બે મિનિટ સાતળીશું. હવે આપણે ઝીણા સમારેલા ટમેટાં નાખીશું. ટમેટાની સાથે દાળ પણ સતળાઈ જશે અને ચડી જશે. આ પ્રોસેસ પણ બેથી ત્રણ મિનિટ થશે. આખી પ્રોસેસમાં ગેસ ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવી. તમે જોઈ શકો છો ટમેટાં થોડા ચડી ગયા છે. હવે આપણે એમાં મસાલા કરીશું, જેમાં સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. નિમકને આપણે મિક્સ કરી લેશું. હવે ધાણા જીરું પાવડર નાખીશું, ચીલી ફ્લેક્સ નાખીશું. આપણે બધું સરસ મિક્સ કરી લેશું. અહીં આપણે લાલ મરચું પાવડરને બદલે ચીલી ફ્લેક્સનો ઉપયોગ એટલે કરીએ છીએ કે પુલાવનો દેખાવ એકદમ સરસ આવે. લાલ મરચું પાવડર નાખવાથી પુલાવ લાલાશ પડતો થઈ જાય છે. હવે આપણે નાખીશું આદુ મરચાંની પેસ્ટ, જેને પણ સરસ મિક્સ કરી લેશું. થોડો ગરમ મસાલો નાખીશું. હવે આપણે કસૂરી મેથી નાખીશું, મરી પાવડર નાખીશું. આ બધું જ સરસ રીતે મિક્સ કરીશું. ઢાંકીને થોડીવાર સરસ રીતે ચડવા દેશું. બેથી ત્રણ મિનિટ ચડવા દેશું, જેથી દાળ ઓલમોસ્ટ સેવન્ટી પર્સન્ટ ચડી જાય. બેથી ત્રણ મિનિટ પછી આપણે ચેક કરી લેશું દાળ કેટલી ચડી છે. તમે જોઈ શકો છો કે દાળ ચડી ગઈ છે. હવે આપણે ભાતને ધોઈને એક કલાક પલાળેલા છે, જે હવે આપણે નાખી દઈશું. હવે આપણે સ્પેચ્યુલાથી હળવા હાથે બધું મિક્સ પણ કરીશું અને રાઈસને મસાલા સાથે કોટ પણ કરીશું. આ બધી પ્રોસેસ એકદમ હળવા હાથે કરવી, જેથી રાઈસ તૂટી ન જાય. હવે આપણે એક કપ રાઈસ લીધા હતા એટલે બે કપ પાણી નાખીશું અને ગેસની ફ્લેમ થોડી હાઈ કરીશું. સ્પેચ્યુલાથી તે હળવા હાથે બધું મિક્સ કરી લેશું અને ઢાંક્યા વગર ઉકળે ત્યાં સુધી ચડવા દેશું. પાણી ઉકળી ગયું છે. હવે ઢાંકીને ચારથી પાંચ મિનિટ સુધી ચડવા દેશું. ચાર મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરીશું, થોડું ઉલટ પુલટ કરીશું.
જોતાં આપણને લાગે છે કે પાણીની હજી જરૂરિયાત છે. અહીં આપણે માટીના વાસણનો ઉપયોગ કર્યો છે એટલે આપણે હજી ત્રણેક ટેબલ સ્પૂન જેટલું પાણી વધારે આ નાખવું પડશે. જો આપણે કુકરનો ઉપયોગ કરતા હોઈએ તો ડબલથી વધારે પાણીની જરૂરિયાત નહીં રહે. હું ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી નાખું છું. હજુ આપણે ઢાંકીને ચાર મિનિટ ચડવા દેશું. આપણે જોઈ શકીએ છીએ કે સરસ પુલાવ થઈ ગયો છે, પણ હજી આપણે સાત મિનિટ ગેસ બંધ કરીને ઢાંકણ ઢાંકીને રાખી દેશું, જેથી બધી ફ્લેવર એકદમ અંદર બેસી જાય. સાત મિનિટ થઈ ગઈ છે. આપણો પુલાવ એકદમ સરસ ચડી ગયો છે. ચાલો આપણે સર્વ કરી લઈએ.